ખેડાના માતરના રધવાણજ ગામે ઠંડીમાં બહાર તાપણું કરતા યુવાનને શખ્સે કોઈ કારણોસર તલવાર વડે હુમલો કર્યો છે. તલવારનો ઝટકો મારી મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર મામલે માતર પોલીસ મથકે આ સંદર્ભે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હત્યારાને ઝડપી પાડ્યો છે. માતર તાલુકાના રધવાણજ ગામે સોનારપુરા નિશાળવાળા ફળિયામાં 49 વર્ષીય વિજયભાઈ પૂજાભાઈ ઠાકોર રહે છે. તેમનો 21 વર્ષીય પુત્ર ભાવિન ગતરોજ મોડી રાત્રે પોતાના ઘર પાછળ આવેલ બહુચર માતાના મંદિર નજીક પોતાના મિત્રો સાથે તાપણું સળગાવી બેઠો હતો. આ દરમિયાન આ વિસ્તારમાં રહેતો જયેશ રમેશ ઠાકોર એકાએક ત્યાં આવી બહુચર માતાના દેરામાંથી તલવાર લઈને ભાવિન ઉપર હુમલો કર્યો હતો. એકાએક ભાવિનને પાછળના ભાગે તલવારનો ઝટકો મારી દીધો હતો, જેથી ભાવિન લોહીલુહાણ હાલતમાં જમીન ઉપર જ ઢળી પડ્યો હતો. હાજર તેના મિત્રોએ બુમરાળ મચાવતા ભાવિનના માતા પિતા દોડી આવ્યા હતા. આ બાદ તુરંત ભાવિનને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન ભાવિનનું મોત નીપજ્યું હતું. આ બનાવ મામલે વિજયભાઈ પૂજાભાઈ ઠાકોરે માતર પોલીસને જાણ કરતા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાની ધરપકડ કરી છે. અને આ હુમલા પહેલા જયેશ રમેશભાઈ ઠાકોર પોતાના ઘરે ધમાલ કરતો હોવાથી આસપાસના રહેવાસી લોકો ભેગા થયા હતા તે જાણવા મળ્યું હતું. આ હુમલા પહેલા જયેશ રમેશ ઠાકોરે પોતાના ઘરે ધમાલ કરી હતી, જેથી આસપાસના લોકો ભેગા થયા હતા.
જી સાહેબ, માતર પોલીસ સ્ટેશન વિસ્તારના રધવાણજમાં જે હત્યાનો બનાવ આવ્યો હતો, શું સમગ્ર મામલો હતો ને કેવા પ્રકારની કાર્યવાહી?
તારીખ 21/12/24ના રોજ રાતના લગભગ 11:30ના વાગ્યાના સુમારે એક ભાવિનભાઈ છે, એ ભાવિન કરીને જે છોકરો છે એ રઘવાણજ વિસ્તારની અંદર આવેલ સોનારપુરા જે ગામ છે, સોનારપુરા વિસ્તાર છે, ત્યાં બહુચર માતાનું દેરું છે અને આ કામના જે આરોપી છે જયેશભાઈ, એના ઘરની બિલકુલ નજીકમાં આવેલું છે. ત્યાં આગળ એ લોકો બેઠા હતા અને રાત્રિ દરમિયાન તાપણું કરી રહ્યા હતા. એવામાં આ જે જયેશભાઈ છે એ પોતે ત્યાં બહુચર માતાના જે દેરા છે એ દેરા પાસે પડેલી તલવાર લઈ અને એકદમથી આ ભાવિનભાઈના માથાના પાછળના ભાગે મારી દીધેલી, જેના કારણે ભાવિનભાઈના માથાના પાછળના ભાગે બહુ ગંભીર પ્રકારની ઈજાઓ થતાં તેઓને હોસ્પિટલાઇઝ કરેલી, જ્યાં તેમને મરણ જાહેર કરેલ. પોલીસે આ બાબતે ખૂનનો ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીની અટક કરી દેવામાં આવેલી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સર, કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો?
આમાં કલમ 103(2) મુજબનો ગુનો, 103(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.